ચાલો હવે આપણે ચેપ્ટર 3માં આગળ વધીશું અને ચેપ્ટર 3માં જે આપણે NCERTના ઉદાહરણના દાખલા જોતા હતા એની અંદર હવે આપણે કિર્ચોફના નિયમ પર આધારિત ક્વેશ્ચન્સ જોશું. કિર્ચોફના નિયમ આપણે જોઈ ગયા છે, એનો જે વિડીયો છે એની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે. એ વિડીયો જોઈને તમે કિર્ચોફનો નિયમ શીખી શકો અને એ વિડીયો જોઈને પછીને આ વિડીયો તમે જોજો. તો ચાલો કિર્ચોફના નિયમ પર જે આધારિત અમુક ઉદાહરણ છે જે NCERTમાં આપણને આપેલા છે, જે બહુ જ સારા એક્ઝામ્પલ છે, એને હવે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. તો NCERTમાં આપણને જે આપણું નેક્સ્ટ એક્ઝામ્પલ છે એ નેક્સ્ટ એક્ઝામ્પલ જે છે આપણી પાસે 3.6. તો ઉદાહરણ નંબર 3.6 જે છે આપણી પાસે એ આ મુજબ કંઈક આપણે આપેલું છે. કદાચ 3.6 કે 3.7 છે, જોઈ લેજો એકવાર. 3.6 નંબરનું ઉદાહરણ છે. એ આપણને એવું કીધું છે કે આપણી પાસે એક સમઘન છે, આ રીતે આપણી પાસે એક સમઘન છે અને આ સમઘનના દરેક બાજુઓ પર અવરોધ મૂકવામાં આવેલું છે. અહીંયા જે અવરોધ મૂકેલું છે, પાછી અહીંયા બી એક અવરોધ મૂકેલું છે, પાછું અહીંયા બી એક અવરોધ મૂકેલું છે. એટલે દરેક જે એની બાજુઓ છે એ તેના પર ટોટલ અવરોધ મૂકેલો છે. અને આપણને ખબર છે કે સમઘનની જે ટોટલ બાજુઓ હોય એ કેટલી હોય? 12. તો જોઈ શકો તમે 12 સમઘનની બાજુ હોય તેના પર ટોટલ 12 અવરોધ મૂકેલા છે. અને આપણને એવું કીધું છે કે દરેક અવરોધનું જે મૂલ્ય છે એ 1 ઓહમ છે. અહીંયા બી 1 ઓહમ, અહીંયા પણ 1 ઓહમ, અહીંયા પણ 1 ઓહમ, આ પણ 1 ઓહમ, આ પણ 1 ઓહમ. બધા જ અવરોધોનું મૂલ્ય એ લોકોએ આપણને 1 ઓહમ આપેલું છે. અહીંયા નામ આપેલું છે એ, બી, સી અને ડી. કદાચ નામ આમ તેમ થઈ જાય. એ ઉપર લખી દો મેં એ ડેશ, અહીંયાનું આવશે ડી ડેશ, અહીંયા થશે બી ડેશ, અહીંયા આવશે સી ડેશ. પાછું હવે એ લોકોએ જે બેટરી આપણને આપેલી છે, બેટરીની રચના છે એ એથી સી ડેશ બિંદુ સુધીની કરવામાં આવેલી છે. આ રીતે એથી સી ડેશ બિંદુ સુધીની રચના કરવામાં આવેલી છે. અને આપણને જે અહીંયા બેટરી જોડેલી છે એ બેટરી કદાચ 10 વોલ્ટ, એક મિનિટ મેં જોઈ લઉં કે કદાચ બેટરી આપણી જે છે એ 10 વોલ્ટની છે કે પછી આનામાં મિસ્ટેક થઈ શકે. બેટરી જે છે આપણને 10 વોટ હે ને, બેટરી જે આપેલી છે આપણને 10 વોટની આપેલી છે. આ 10 વોટની બેટરી છે અને અહીંયાથી જે પ્રવાહ કાઢેલો છે એ 3 આઈનો કાઢેલો છે. હવે બોર્ડ લેવલનો સવાલ છે એટલે કે NCERTમાં આપેલો છે, એટલે એ લોકોએ આપણને વિદ્યુત ભારનું વિતરણ આપી દીધું છે. અમુક સવાલોની અંદર વિદ્યુત ભારનું વિતરણ આપેલું ન પણ હોય તો આપણે એ વિતરણ જોઈ લઈશું. મેં તમને શીખવાડી બી દઈશ અને આપણે કિર્ચોફના નિયમમાં મેં તમને બતાવ્યું છે કે કઈ રીતે કરવાનું. તો સૌથી પહેલો રૂલ એ હોય કે જેટલો વિદ્યુત પ્રવાહ આપણે બહાર કાઢીએ એટલો વિદ્યુત પ્રવાહ આપણે પાછો આવી જાય. તો જો આપણને જે વિતરણ આપેલું છે તો અહીંયાથી આઈ વિદ્યુત પ્રવાહ, અહીંયાથી આઈ વિદ્યુત પ્રવાહ, અહીંયાથી આઈ વિદ્યુત પ્રવાહ, કેમ કે જંકશન આવ્યું. હવે પાછો આ વિદ્યુત પ્રવાહ અહીંયા જાય તો જંકશન પાસે પોઝ લેવાનો, પાછો અહીંયા જશે I/2, અહીંયા આવશે આઈ બાય ટુ, અહીંયા આઈ જશે તો અહીંયા પાછા આવશે આઈ બાય ટુ, અહીંયા પાછું આવશે આઈ બાય ટુ. આ આઈ જતું છે, અહીંયા પાછું જંકશન આવ્યું, અહીંયા જશે આઈ બાય ટુ, અહીંયા જશે આઈ બાય ટુ. હવે આઈ બાય ટુ ઉપર જશે અહીંયા, સમજાયું? આ આઈ બાય ટુ ઉપર જતો છે અને અહીંયાથી જુઓ તમે જોઈ શકો છો આ આઈ બાય ટુ, અહીંયાથી જે આઈ આવ્યું તો આઈ અહીંયાથી આઈ બાય ટુ અને પાછું અહીંયાથી આઈ બાય ટુ, આ I by two I by two જોડાઈને અહીંયા કેટલું જાય આઈ, તો અહીંયા કેટલું આવશે આઈ. હવે અહીંયા જોઈ શકો આ આઈ બાય ટુ આ તરફથી અને આ આઈ બાય ટુ આ તરફથી, તો અહીંયા કેટલું જશે આઈ. અહીંયાથી આઈ બાય ટુ આ તરફથી, અહીંયાથી આઈ બાય ટુ આ તરફથી, તો ઉપર કેટલું જશે આઈ. તો અહીંયા જોઈ શકો તમે ઉપર આઈ જતો છે, તો આ આઈ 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 ટોટલ કેટલું થયું જોડાઈને થ્રી I three I. જોઈ શકો તમે થ્રી I વિદ્યુત પ્રવાહ આપણે કાઢ્યો અને થ્રી વાય વિદ્યુત પ્રવાહ આ પાછો આવી ગયો. એટલે આપણે જે વિદ્યુત પ્રવાહનું વિદ્યુત ભારનું વિદ્યુત પ્રવાહનું વિતરણ કરેલું છે એ બરાબર છે. અમુક સવાલોની અંદર આપણને નહીં આપેલું હોય તો આ રીતે આપણે કરી લેવાનું, પણ NCERTનો સવાલ છે એટલે એની અંદર આપેલો છે. હવે આપણને પૂછેલું છે કે દરેક શાખામાંથી વહેતો અવરોધ કેટલું છે, તો મેં અહીંયા લખી દઉં શાખા. હવે પહેલાં તો આપણે કિર્ચોફનો નિયમ લગાવતા પહેલાં પહેલાં લૂપ પસંદ કરવાનું હોય, જે મેં તમને શીખવાડેલું છે. તો અહીંયા મેં એક લૂપ લઈ લઉં. લૂપ તમે ગમે તે લઈ શકો. લૂપ એટલે કે જે બિંદુથી સ્ટાર્ટ કરો પાછું એ બિંદુ પર આવવું જોઈએ. તો અહીંયા મેં લૂપ લઈ લઉં, A D D dash C dash અને ઈ નામ આપી દઈએ battery, A D D dash C dash E અને એ. તો જોઈ શકો તમે loop A D D dash C dash E A, આ એક લૂપ લઈ લીધું તમે. અને આ લૂપમાં આપણે જઈએ ક્લોકવાઇઝ દિશામાં, સમઘડી દિશામાં જઈએ. એ ક્લોકવાઇઝ દિશામાં આપણે જ્યારે જતા છે ત્યારે આપણે જોવાનું પાછા એ બિંદુ પર આવી ગયા તો ટોટલ વિદ્યુત સ્થિતિમાન કેટલું થઈ જાય 0. તો આપણે અહીંયા લખીએ કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ. કિર્ચોફના વિદ્યુત સ્થિતિમાનના નિયમ પરથી આપણે જોઈએ કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ શું કે KVL, તમે આમ લખવાનો કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ. ચાલો મેં એથી સ્ટાર્ટ કર્યું તો આપણે અહીંયા વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો બેટરીથી સ્ટાર્ટ કરીએ. ચલો બેટરીથી અહીંયા છે માઇનસ, અહીંયા છે પ્લસ, આપણે ક્યાં જતા છે માઇનસથી પ્લસ, તો અહીંયા શું લખીએ આપણે પ્લસ 10 વિદ્યુત સ્થિતિમાન લખવાનું છે. આપણ બી આ તરફ, આજુ આપણો માર્ગ બી આ તરફ, વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો અહીંયા આવશે માઇનસ આઈ ગુણ્યા 1. અહીંયા પહોંચી ગયા, આપણે બી આ તરફ, વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો અહીંયા શું આવશે માઇનસ 1 ગુણ્યા આઈ બાય ટુ, આપણે બી આ તરફ, વિદ્યુત પ્રવાહ બી આ તરફ, દેખાયું છે ને આપણે સમઘડીમાં જતા છે, તો અહીંયા કેટલો આવશે માઇનસ 1 ગુણ્યા આઈ. અહીંયાથી પાછા આવી ગયા, ચલો એકદમ 0 થઈ ગયો, કે બેટરી પર પાછા આવી ગયા. અહીંયા જોઈ શકો તમે આઈ આઈ, તો કેટલા થઈ જાય માઇનસ ટુ આઈ, તો 10 is equal to 10. આ 10ને પેલી બાજુ લઈ જાઓ તો કેટલું થશે માઇનસ 10, અહીંયા કેટલા થશે minus two I minus I by two is equal to 10. આનો એલસીએમ લઈ લો, તો આનો એલસીએમ આવશે આપણી પાસે 4 I minus I divide by 2 is equal to minus 10. આ માઇનસ 10 થશે ને? આ બે આ બાજુ જાય તો કેટલા થશે? 20. અને માઇનસ 4 અને માઇનસ 1 કેટલા થાય? માઇનસ 5 આઈ. તો એ થશે માઇનસ 20, માઇનસ માઇનસ પ્લસ. તો આપણી પાસે આવશે આઈ is equal to 20 ભાગ્યા 5. તો આઈની વેલ્યુ આપણને મળશે 4 એમ્પિયર. કેટલી કિંમત મળી આપણને વિદ્યુત પ્રવાહની? 4 એમ્પિયર. હવે આપણે વિદ્યુત પ્રવાહની જ્યારે 4 એમ્પિયર કિંમત મળી, તો હવે દરેક શાખામાંથી આપણને પ્રવાહ પૂછેલું છે. ચાલો, તમે અહીંયા એક બે ત્રણ શાખા તમને લખાઈ દઉં, બાકી તમને મેં સમજાવી દઉં કે કઈ રીતે લખવાનું. તો જુઓ, એ ડી આ એક શાખા છે, એ બી આ એક શાખા છે, બી સી આ એક શાખા છે, એ ડેશ એ આ એક શાખા છે. એટલે કે જે બે પોઈન્ટ આપણે માનેલા છે એ આપણે એક શાખા તરીકે ગણવાના છે. તો અમુક લોકો એમ કહેશે કે સી ડેશ ઈ બી એક શાખા છે, કે હા, તો લઈ લેવાનું કે અહીંયાથી 3 આઈ એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થતું છે, તો એને બતાવી દેવાનું.